જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો તમે બધા? મજામાં મજામાં જઈશો. તો આપણે મળી ગયા છે ફરી એક નવા વ્લોગ વિડીયોની સાથે અને આજના વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે વ્લોગ ચાલુ કર્યો છે બપોર પછી, એટલે હાંજ પડવા આવી, જો કે કંઈ તો ટાઈમ પ્રમાણે, પણ આજે ઉનાળો રહ્યો તો સૂરજ બહુ મોડો હાથને. તો અત્યારે આપણે જવાનું છે, ક્યાં ક્યાંક જવાનું છે તમે આગળ બન્યા રહેજો તો તમને ખબર પડી જશે ક્યાં જઈએ છીએ, કેમ કે આપણે અહીંયા નવા છીએ, આપણે કંઈ ખબર હોય નહીં. એટલે તમે આગળ કન્ટિન્યુ બન્યા રહેજો તો તમને ખબર પડી જાય ક્યાં જઈએ છીએ, શું કરીએ છીએ. અને જો અહીંયા ઓમ છે ને નાસ્તો કરે છે. ઓમ, શું કરે તું? આમ જો તો શું કરે? શું ખાય અહીંયા? શું ખા છો? એ કે તો હાય ઓમ, કે તો હાય. હરખું હાય કર, હરખું કર, હાય. એમ કે હાય તો તો એવું બધું છે. અને અહીંયા ભાઈ આ મેડમ રેડી થઈ ગયા છે. હાય, કેમ છો? કઈ બાજુ જવાનું કે ખબર નથી? ઓકે, સારું, ચાલો તો આપણે આગળ બન્યા તો તમને ખબર પડી જશે ને. હજી અહીંયા પાર્સલ રેડી થઈને આવી ગયું છે, જરીક જોઈ લો તમે. હવે હમાનામાં થાય પછી બતાવો. બધું નીચે ખખડાવીને મૂકી દીધું. તમે જલ્દી કરો, વ્લોગ લાંબો થાય છે. જો આવી જાવ જરીક આ બાજુ, મારા ફેસ ને જો. કેમ છો? જાવું ને? રેડી? ગો. તો હારું હાલો, આગળ બન્યા રહેજો. અને ગાઈઝ, ये देखो ये क्या है, છુપ કેસે. સારું ચલો, આગળ બન્યા રહેજો, ખબર પડી જશે. તો મિત્રો આપણે આવી ગયા છે પુનિત વને અને હવે આગળ જોઈએ, આગળ હાલ્યા જઈએ. અને નેચરલી અહીંયા ભાઈ ગાર્ડન ને હોય એટલે તમને ખબર જ છે કેવું હોય. જો અહીંયા દેખાતું હોય છે તમને.
ગાઈઝ ઢેલ. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે પુનિત વને, તમને ખબર જ છે. અને અહીંનો નજારો ભાઈ તમે જો, હા હા, જો આ બધું મન મોહાઈ જાય ને એવું છે. અને મિત્રો, મારા ફેવરેટ ફૂલ દેખાય આગળ પિંક કલરના અહીંયા છે, જોઈ રહ્યા. ફેવરેટ મીન્સ મને થોડા વધારે ગમે એમ. તો આપણે હજી આગળ હાલ્યા જઈએ છીએ. આ આ મતલબ વન છે, પુનિત વન છે, બહુ એટલે બહુ મોટું છે. આમ જો આગળ તમને પિંક પિંક દેખાય, દેખાય નકરું પિંક પિંક. મેડમ જરાક સાઈડમાં રહેજો.
જવા દે ને, ઓલી જવા દે. જા બેટા, જા જા જા, જવા દો ને ના.
લઈ જાઓ ઘરે મોર તમારે. મોર લઈ જાઓ. હાલો આવું.
જા બેટા જા.
લઈ જાવ મોર ઘરે લઈ જાઓ.
હાલો બધા ગ્રુપ ફોટો લે. હાલે જ લઈ જશે.
ઘરે લઈ જાઓ આપણે. પછી
વીડિયો ઉતારે છે, સેલ્ફી લઈને.
દાના ખવડાવશો દાના.
ઓમ આગળ જાય તો ફોટો પાડ દો. લે આ બાજુ તો તારો ફોટો આગળ જા. હા બાબા જા, તું અહીંયા જો, મારી સામે જો. અદબ પાડ લે તું, અદબ પાડ લે. હું ભાઈ સામે જો. ગટુ ગટુ મોઢા ઉપર આંગળી ભાઈ સામે એટલે આવશે પીકો. બોલો.
અહીંયા આવ.
એમ બોલો, અહીંયા આવો. ઓમ છે
ઓલો આમ જાય.
ઈ મોરને મૂકશે.
એને બહુ ગમે મોર. સારો થઈ ગયો.
મોર.
અહીંયા આવ્યો મોર. આ રહ્યો. અહીંયા અહીંયા અહીંયા.
અહીંયા આવતો. ધીમે ધીમે ખાડા હશે, પગ મેળાઈ જશે. ધીમે ખાડા હશે બેટા, પગ મેળાઈ જશે. બોલાવ મોર આવ એમ બોલો. નજીક જાય ને, આમ નજીક જાય બોલો. જોઈએ હવે આવે. જા તું બોલાવ, પાછળ જાય એટલે આવશે.
ચાલ આવી જા બેટા. રાશિ પ્રમાણે ના ઝાડ છે ઓલા બધા. હમણાં અંધારું છે ને, પક્ષી બોલશે, પક્ષી બોલશે ને બહુ મસ્ત. જો આંબા ને બહુ જા કદમ છે, જા કદમનું ઝાડ. કૃષ્ણ ભગવાન આના ઉપર બોલે બેટા બેટા પ્લીઝ.
એ આ શું છે
માં એને જય થાય તો મેં આવે ને તો સુખદિયા કરે તો થાય હો. માં નથી આપણા હાથમાં, નકર આવે ખાવા.
મિત્રો? વન એટલું મસ્ત હે ને, પણ ગરમી તમે વાત ના પૂછો. એક તો અત્યારે આગાહી છે વરસાદની, અને જો તમને તીણો તીણો ઝીણો ઝીણો અવાજ આવતો હોય છે. અત્યારે હાંજ પડવા આવી ને તો ઓલા જીવડા હોય ને બોલે છે, અને આમ હજી કંઈક બોલે છે, પણ કદાચ તમને નહીં સંભળાય. મિત્રો ઝાડ કહેવાનું છે, ખબર હોય તો કોમેન્ટ કરજો. જો આ બાજુ તો એવું લાગે કે આમ જંગલમાં આવી ગયા, હાવ ઘનઘોર જંગલમાં. મિત્રો ગરમી હાવ વાત ના પૂછો. અને મોર ઘણા બધા તમે જોયા છે, કેમ બાકી મસ્ત હે ને. કદાચ આ બાજુ હજી અહીંયા એરિયા જો જો એરિયા બધા પક્ષીઓ હે, બહુ બધા હે. અને જુઓ ઘણા બધા છે. આમે ઝાડવા બહુ બધા હે.
પછી અમે રસ્તા.
સોહેબની.
ઓવરને ભેગો લેતા જાજો, હું તો તને બે ઈ તો હાલો જ આવે છે, હાલો જ આવશે, કેવું નહીં પડે. તો આ બધે જોવા તમે બે પપ્પા દીકરો. એ સાપે ના પતાયો દીઠ લાગે. હા, કાચબો ને દીટકો બે આગળ પાછળ.
કાચ
હું સાપ નથી ને? આ આ હું ડેડકો, ડેડકો હું કાચબો, એ કાચબો છે છે.
ખાવાનું
જો દેખાય. કાચ કાચ બરોબર જો હોય તો મોટો બધો હોય.
એ લસડી જાય મમરા ખાઈ જો.
આ બાજુ તો સાપ સાપ જો સાપ છે, જો ને. હાલો, જો જો જો, વાં વાં કેટલો મોટો આવ્યો.
જો કાચબો આવ્યો. ઓલું હું આવ્યું જો, કેમ મોટો બધો
અહીંયા હાર્યો જો, તો પકડી રાખ,
જવાનો દેવાય ને.
પકડવા ના દે.
એ આવડો મોટો ઉપાડી લઈ આવ્યો તો પાણીનો કાસબો હશે. તમે પાણી મૂકી આવ્યો પાછો, બે ત્રણ દી ટાંકામાં રાખ્યો, પાછું કરશે પાણીનો કાસબો ના રી. બે બીજો આવ્યો છે મોટો.
અહીંયા બે બે ત્રણ થઈ ગયા.
બીજો.
હવે આમ જવાનું છે ગાર્ડનમાં. હવે રાઉન્ડ બહુ મોટો થાય તો તાર ગાર્ડન નહીં આવે. આમ આમ અહીંથી પાછી મળી જવાની ને એટલે ત્યાં તારે હિંચકા લહરપટ્ટી આવે.
હા, હાલી ગઈ એક વાર મસ્ત કેવી
અને બોલા પક્ષી બહુ
લાકડાની.
અવાજ આવે છે તમે
હાલો તેડી જાઓ.
હાલ હાલ હાલ, આવ આવ આવ.
હજી તો આમ બહુ મોટું દીકરા
ઓમ સ્પીડમાં હાલ, થોડો મોડું થાય આપણે.
ઈ આવશે ને
આપણે ચેલેન્જિંગ વિડીયો બનાવવાના જે આવી રીતે કોણ વધારવા ટીંગાઈ શકે જોઈએ. આ બધા ટીંગાણા હે, વાંધો નહીં, ચકલા કોઈ દી બાદ ના બને. આપણે જોઈએ હવે, લ્યો ઉતારો થઈ એવું તો ફ્લેશ લાઈટ જરીક ચાલુ કરી. હાલો બેન, આવી જા.
હા, તમે તમે ટીંગાઓ.
આમ દૂર રહેજો મારે.
One two three start.
હાથમાં લટક.
હવે બે મેમ્બર્સ રહ્યા છે, એક તો ખડી ગયું છે. દેખતે હે. એ દિવ્યા, પર્સ ઉતાર નાખ, બે કિલાનો પર્સ. Very good.
પાંચમાં તો કઈ હે નહીં.
આજના વિજેતા છે દિવ્યાબેન. ફર્સ્ટ નંબર, સેકન્ડ નંબર, એ થર્ડ નંબર હે.
ગાઈસ, મેં હું મેં
ઓર એ
તો હજી હજી ટ્રાય હારી ગયા હે. હાથ આમ જો, હાથ કેવા થઈ ગયા. યા નિશાન. ચેલેન્જ વિડિયો બનાવે મિત્રો, બધું કરવું પડે.
હાલો, માસી ભાણેજ વચ્ચે.
ના, આપણે તો નથી કરવું પણ આશા
અરે એક વાર.
આશા વજન જાજો હતું ને એટલે આશા
લે લે, હું ટીંગાઈ ગયો.
એના હાથે નબળા હોય ને થોડાક. બેની કેપેસિટી પૂરી જ હતી, પણ જોવે છે કે કોણ છોડે. આવડો આવડો પર્સ લઈને ટીંગાય પછી વજન લાગે કે ના લાગે.
અહીંયા અહીંયા ચડવું છે.
પાંચ માં એક ફોન એક જ છે.
એ અહીંથી ચડવાનું હોય, ચલ
એ આ ઉતારવાનું અહીંથી પણ ચડી જવાય.
કરવાનું. ના આવે, ત્યાંથી ચડવાનું હોય તમારું ઊંધું થાય.
અહીંથી કોણ કઈ વાંધો ના આવે. ઓલા કે મારે ચડવું.
મિત્રો, પગમાં એટલી ગરમી થઈ ને.
હવે
આ નાના છોકરા માટે આપણે બે જણા ચડી. આશી દીદી આવી. ના ના, બહુ હવે.
હાથ જશે. ચડ જા, ચડ.
ચંપલ તો આ બે હટેલો, હું એને ઉતરું.
બસ, હાલો હાલો.
અરે લે, ઉપર ચડી ગયા. બધું વાંચી રહ્યા છે ભાઈ. જોઈ રહ્યા, ચપ્પલ પહેર લે. એ પગ નીચે નતા મૂકવાના, પગ નીચે નથી મૂકવાના. ઉપર લઈ લે, ઉપર લઈ લે. ચપ્પલ પહેરવાના હે. જો આ એરિયા, ચપ્પલ પહેર લે. આમ જો, આ ચપ્પલ પહેર લે. એટલે એટલે પગ લોહી નાખાય. નીચે બેસી જા, પગ લોહી નાખ, પછી પહેરજે. કેમ પહેરવાના? પગ લોહી નાખ પેલા. જો ભૈરા, આ હા, જોતા જોતા. હવે પહેર. પહેરાવી દઉં, પહેરાવી દઉં. તું પહેરી લઈ. જો, એ ઊંધું થાય, ઊંધું થાય. ઓમ આજ છે, આજ છે. આમ જો, આ ઊંધું થાય. આ પહેરવાનું એ ઊંધું નથી પહેરવાનું, ઊંધું ના પહેરાય.
ફાઇનલી જવાનો ટાઈમ થઈ ગયો છે, જો કે જાત નહીં પણ અહીંયા ટાઈમ લિમિટેડ છે એટલે આપણે નીકળવું પડે છે. અને તમને મારું ફેસ દેખાતું હશે એનું એક જ કારણ છે, કેમ કે મારા ફોનમાં લાઇટ ચાલુ છે, ફ્લેશ લાઇટ ચાલુ છે એટલે. બાકી જો આ રસ્તા જો અમે તમને કાંઈ દેખાય મિત્રો, જો આવી લાઇટ છે. એ હાલ આ નાના છોકરા પગમાં આવી જાય તો ખબર નહીં પડે. તો એવું છે, લાઇટના કારણે મારો ફેસ દેખાય છે અને આપણે નીકળીએ છીએ મિત્રો. જો સાંભળો અવાજ ઝીણો ઝીણો સુનાઈ દે રહા હે આપકો, શાયદ તો સુનાઈ દે રહા હોગા. આગે દેખો ગાઈસ.